તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વડોદરા શહેર યમુના મેલ ચાર રસ્તા તરફથી ગાજરાવાડી તરફ જવાના રસ્તા પર અને ખુલ્લા ઢાંકણાઓ કોઈને મરવાની કે હાથ પગ તૂટવાની રાહ જોવાઈ રહી છે. જેવી બની સુરતમાં ઘટના વડોદરા શહેરમાં આવેલા ડભોઈ રોડ પરથી યમુના મિલ ચાર રસ્તા પાસેથી ગાજરાવાડી રોડ તરફ જતા ગટરના ઢાંકણા અને તૂટી ગયેલા નજરે પડે છે. આ રોડ હગો પણ કેટલી વખત આ રોડનું ઉદ્ઘાટન બનાવવા માટેનું ખાતમુહૂર્તો પણ કરાવવામાં આવ્યા હતા, પણ ત્યાંના ત્યાં આ રોડની દશા કપરી બની ગઈ છે. જેથી બાજુમાં આવેલી જ ફક્ત 300 મીટર જેની સ્કૂલ એ રોડ પરથી સ્કૂલમાં જતા સાયકલ લઈને ભોલકા ચાલકોને સ્કૂલની વાન પણ પસાર થાય છે, પણ ક્યાંના ક્યાં આ રોડ વોર્ડ ઓફિસના અધિકારીના નજરે નથી પડતો. જો કોઈ સુરતમાં જે ઘટના બની તે પ્રમાણે ઘટના બનશે ત્યાર પછી આ વોર્ડના અધિકારી ઢોર નિંદરડામાંથી ઉઠશે ને સાથે એસ્ટેટના મજૂર વર્ક પણ કામ કરતું હોય છે. જો કોઈ લોડિંગ ભરેલી ગાડી અચાનક ખુલ્લી ગટરમાં પડશે ને કોઈ ઘટના બનશે તેનો કોણ જવાબદાર? જે વોર્ડ ઓફિસમાં કામગીરી કરવાની હોય તેના અધિકારીઓ ફક્ત સફાઈની ને અન્ય પર કામ કરવા મૂકેલા સફાઈ કર્મચારીઓ પણ દેખાતા નથી, જેથી ભ્રષ્ટાચાર. જો આ રોડ પર કોઈ વીએમસીનો અધિકારી નીકળે તો આ રોડ પર ઢગલે ઢગલા માટીના મળી શકે તેમ છે અને ખુલ્લા ઢાંકણાઓ કોઈને મરવાની કે હાથ પગ તૂટવાની રાહ જોવાઈ રહી છે.